નમસ્કાર, હું છું હિતેશ કાતરોડિયા. Hiteshkatrodiyavlogમાં તમારું સ્વાગત છે. અને અમે આજે આવ્યા છીએ સંત શ્રીમણી શ્રી વાલમપીર બાપાની જગ્યામાં. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો અને એન્ડ સુધી જોઈજો. આજે તમને વાલમપીર બાપાની સંપૂર્ણ જગ્યાના દર્શન કરાવું અને સંત શિરોમણી શ્રી ઓલ્યા અવતાર એવા અમારા વાલમપીર બાપાના આ પરમ પૂજ્ય સંત શ્રી વાલમપીર બાપાની જગ્યા છે. અને અમે તમને બહારથી દર્શન કરાવું છું, જે હવે આપણે આ બહારના પહેલાં દર્શન કરીએ, જે એના આ પ્રાચીન જૂની જગ્યા છે, વર્ષો જૂની, તો એના દર્શન તમે કરો. અને હવે આપણે જઈએ છીએ અંદર કે તમને જે મૂર્તિના ને એના ગાદીના ને એના દર્શન કરાવું. આ જે વાલમપીર બાપા જે આરામ કરતા એનો જે સ્નેહ કેસ છે, જે એના ઢોલિયાના તમને દર્શન કરો. અને હવે બાજુમાં તમે જોઈ શકો છો સાક્ષાત સંત શ્રી જલ જલારામ બાપા જે વીરપુરમાં બિરાજમાન છે, એ વાલમપીર બાપાના ગુરુ ભાઈઓ છે. અને આ છે જે વાલમપીર બાપાના ગુરુ જે ભોજલરામ બાપા, અને આ બધા એના શિષ્યો છે, જેઠારામ બાપા, ભગવાન રામ, ભગવાનદાસ બાપા, જે એના બધા શિષ્યો છે, જે એના પણ તમે બાજુમાં દર્શન કરી શકો છો. આ એનો ઓરડો છે વાલમપીર બાપાનો. અને અહીંયા જે વાલમપીર બાપા પૂજા કરતા જે કૃષ્ણ કનૈયા લાલ, પછી રામ લક્ષ્મણ જાનકી, રણ રણછોડરાય, દ્વારકાધીશ ને જે બધા કૃષ્ણ ભગવાનના કાના રૂપમાં બધા બિરાજમાન છે. તો હવે આગળ આપણે જઈએ. આ છે ભોળાનાથની લિંગ છે. વાલમપીર બાપા પોતે આ લિંગના દર પૂજા અને પ્રશ્ના કરતા અને અહીંયા વાલમપીર બાપા પોતે એની પૂજા કરતા. આ છે કોઠીઓ. અને આગળ હવે જો આ હનુમાન દાદા છે, જે વાલમપીર બાપા હનુમાન દા ગદા જે લાકડીવાળા હનુમાન દાદાની પૂજા કરતા, એટલે અહીંયા હનુમાન દા આપણે બિરાજમાન કરેલા છે. વાલમપીર બાપાએ પોતા એના જાતે સ્નેહ કેને પોતે કરેલા છે. આ ગણેશ દાદા જે બધા ભગવાનની પૂજા કરતા. અને હવે આગળ આપણે જઈએ, તમને જો ધજાના દર્શન કરાવું કે જે આ વાલમપીર સંત શિરોમણી શ્રી વાલમધામ ગારિયાધારમાં બાવન ગજની ધજા ફરકાવવામાં આવે છે. એક ધજા જે દ્વારકાધીશ કે જે દ્વારકામાં રણછોડરાયની દ્વારકાધીશની જે ધજા બાવન ગજની ફરકે છે, અને બીજી કે સંત શિરોમણી શ્રી વાલમપીર બાપા એટલે વાલમપીર બાપાની જગ્યામાં ગારિયાધાર વાલમધામમાં બાવન ગજની ધજા, બે જગ્યાએ જે બાવન ગજની ધજા ફરકાવવામાં આવે છે, ફરકે છે. જે એક દ્વારકાધીશ જે દ્વારકા અને બીજી કે વાલમપીર બાપાની જગ્યામાં એટલે વાલમધામ ગારિયાધારમાં. અને આ એની પ્રાચીન જગ્યા છે, તમે જોઈ શકો છો વાલમપીર બાપાની જૂનું જે રજવાડા ઘાટ ને જૂના ઘાટની જગ્યા છે. અને તમે આ વીડિયો નિહાળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમને અમારો વીડિયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જય વાલમપીર લખવાનું નહીં ભૂલતા અને વિડીયાને એન્ડ સુધી જોયા રહીજો.